રણજીતગઢ નજીક વિચિત્ર અકસ્માત થયો. અહીંયા દોડતી કાર સાથે અચાનક અથડાયા બાદ આખલો સીધો કારમાં જ ઘૂસી ગયો. આખલો કારમાં ઘૂસતા આખલાનો મૃતદેહ મળી આવ્યો. ઘટનામાં કારનો કચ્ચરઘાણ નીકળી ગયો. જો કે કારમાં સવાર લોકો અંગે કોઈ માહિતી હજુ સુધી સામે આવી શકી નથી. બનાવ અંગે હળવદ પોલીસે તપાસ હાથ ધરી છે. તો હળવદ પોલીસે આ બનાવ અંગે તપાસ હાથ ધરી છે. આ કાર જ્યારે દોડતી હતી ત્યારે અચાનક આખલો આવી ગયો અને આખલો સીધો કારમાં અંદર ઘૂસી ગયો. જો કે આ કારમાં કોઈ પણ વ્યક્તિ મળી આવ્યું નથી, એટલે પોલીસ હાલ આ વિચિત્ર અકસ્માતને લઈને તપાસ કરી રહી છે કે આ કાર કોણ ચલાવતું હતું, એમાં કોઈ જાનહાનિ થઈ છે કે કેમ, તેને લઈને તપાસ થઈ રહી છે. રણજીતગઢમાં દોડતી કારમાં અચાનક આખલો ઘૂસી ગયો હતો અને કારમાં મૃત આખલાને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તો હળવદ પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. અકસ્માત થોડો વિચિત્ર છે. વધુ માહિતી સાથે મોરબીથી સંવાદદાતા ATUL JOSHI જોડાયા છે. અતુલ, આ હળવદનો વિચિત્ર અકસ્માત જોવા મળ્યો છે, આ અંગે હાલ શું કોઈ કડી મળી શકી છે આ કાર ચાલકને લઈને?
પંકજ, જે કહી શકાય કે મોરબીના જે હળવદ છે, હળવદના રણજીતગઢ ગામ છે, તે જે હાઈવે અમદાવાદને જોડતો મુખ્ય હાઈવે છે, ત્યાં આ કાર પર જે આખલો છે તે કારમાં ઘૂસી ગયો હતો અને અકસ્માત સર્જાયો હતો. હાલ આ કાર કોની છે અને કોને કોને ઈજા થઈ છે તે વિગતો હાલ સુધી સામે નથી આવી, પરંતુ જે વિચિત્ર અકસ્માત થયો છે તેની ચર્ચા હાલ મોરબી જિલ્લાભરમાં ચાલી રહી છે. પંકજ.
જી અતુલ, આભાર માહિતી આપવા માટે.